DIGITAL YUG, a daily local news channel of Bharuch.
ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ બિસ્કિટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીના કામદારો પગાર વધારા સહિતની માંગને લઈને હડતાલ ઉપર ઉતરવાના મામલામાં આજરોજ કલેક્ટર સાથે મુલાકાત કરીને રજૂઆત કરી હતી. ભરૂચના ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં આવેલ બિસ્કિટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીના 311 કર્મચારીઓએ પગાર વધારા, અન્ય પડતર પ્રશ્નોને લઈને 10 દિવસથી હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે કામદારોની વહારે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના આગેવાનો પણ આવ્યા હતા, જેઓએ કંપની મેનેજમેન્ટ સાથે બેઠક કરી હતી અને મંગળવાર સુધીમાં કામદારોના પ્રશ્નોનું નિરાકરણ કરવાની ખાતરી કંપની દ્વારા આપવામાં આવી હતી. જોકે મંગળવાર બાદ પણ કામદારોના પ્રશ્નનું નિરાકરણ ન આવતા આજરોજ આગેવાનો દ્વારા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે કામદારોની પગાર વધારા સહિતની જે માંગ છે તે સંતોષવામાં આવે અને જો માંગ ન સંતોષાય તો કંપનીને તાળાબંધીની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. એક કલાકે ભરૂચ જિલ્લા સમાહર્તાને રજૂઆત કરવામાં આવી હતી.
આજે બ્રિટાનિયા કંપનીના કામદારો દ્વારા છેલ્લા 10 દિવસથી બેઝિક પગારની માંગણીને લઈને જે ધરણા પર બેઠા છે, ત્યારે કંપની દ્વારા છેલ્લા 12 વર્ષથી એ લોકોનું શોષણ કરી રહ્યા છે. એ લોકોની યોગ્ય માંગણી છે. આજે કલેક્ટર શ્રી અહીંયા બોલાવેલા છે, મેનેજમેન્ટને પણ બોલાવેલી છે. અમારી માંગણીઓ છે કે અમને બેઝિક પગાર મળવો જોઈએ. જે એ લોકો છેલ્લા 12 વર્ષથી કંપની કામ કરે છે, કંપની આજે 12 વર્ષ, 2013માં એક પ્લાન્ટ હતો, આજે 5 પ્લાન્ટ એ લોકોના ફિટ થઈ ગયા છે ને આ લોકોનો કામદારોનો પગાર 11,758 રૂપિયામાં એક હદતું શોષણ કરી રહ્યા છે. ત્યારે આજે હું મીડિયાના માધ્યમથી તમામ લોકોને કહેવા માંગુ છું કે અમારી જે માંગણીઓ છે કે ભાઈ, અમને 17,000 પ્લસ અમને બેઝિક પગાર જોઈએ. આ 2025માં અમને 10,000 રૂપિયા, 2026માં 3500 રૂપિયા અને 2027માં 3500 રૂપિયા. આવી રીતે અમારી માંગણીઓને લઈને આજે અમે અહીંયા કલેક્ટરશ્રીને મળવા આવેલા છે. છેલ્લા કંપની દ્વારા સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, તમામ આગેવાનોની અવગણના કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કે ધારાસભ્ય અને સંસદ સભ્યની સામે કંપનીએ મંગળવારનો વાયદો આપેલો, છતાં પણ કાલે કંપની પર કોઈ ના હતું એટલે આજે અહીંયા આવ્યા છે. આ સાંજ સુધીમાં જો નિરાકરણ નહીં આવે, બેઝિક પગાર ને મેડિક્લેમ ફૂલ ફેમિલીને નહીં મળે, આવતીકાલે કંપની ને તાળા મારવાની કામદારોની તૈયારી છે. એમની સાથે અમે સમગ્ર આગેવાનો એમની સાથે છે.